Rahul Gandhi એ ગુજરાતની મુલાકાત દરમિયાન કોંગ્રેસના જિલ્લા અને તાલુકાના પ્રમુખો સાથે બેઠક કરી, જેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ હૈયાવરાળ ઠાલવી છે. સૂત્રો મુજબ અમરેલીના મનીષ ભંડેરીએ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સામે પડકાર ફેંક્યો હતો. તેમણે રાહુલ ગાંધીને કહ્યું કે શક્તિસિંહ ગોહિલને કેટલાક જિલ્લા અને તાલુકાના પ્રમુખોના નામનો ખ્યાલ પણ નથી. સૂત્રો મુજબ એક તાલુકા પ્રમુખે રાહુલ ગાંધીને સીધું જ કહી દીધું કે રાહુલજી, તમારી આસપાસ બેસેલા લોકો જ કોંગ્રેસને હરાવી રહ્યા છે. આ બેઠકમાં રાહુલ ગાંધીએ ટોચના 100 નેતાઓને ગંભીરતાથી કામ કરવાની ટકોર કરી. કોંગ્રેસના તાલુકા અને જિલ્લા પ્રમુખની હૈયાવરાળ રાહુલ ગાંધીએ સાંભળી અને આશ્વાસન આપ્યું કે ફરીથી આપણે જલ્દી મળીશું. તો ટોપના 100 નેતાઓને સિરિયસ બનીને, એટલે કે ગંભીર બનીને કામ કરવાની ટકોર કરી છે રાહુલ ગાંધીએ અને તાલુકા જિલ્લા પ્રમુખના જે હૈયાવરાળ છે તે પણ સાંભળી રાહુલ ગાંધીએ. સહયોગી ધવલ બારોટ જોડાશે. ધવલ, માત્ર વાત અહીંથી જ અટકી હતી કે ઘણા બધા મુદ્દે જે સ્થિતિ છે કોંગ્રેસની ગુજરાતમાં તે રાહુલ ગાંધી સમક્ષ હૈયાવરાળ રૂપે ઠાલવવામાં આવી?
જી, ચોક્કસથી પ્રવીણ, આજે રાહુલ ગાંધી ગુજરાતની 2 દિવસની મુલાકાતે હતા. તેમાં રાહુલ ગાંધી દ્વારા 5 જેટલી બેઠકો યોજવામાં આવી હતી. તેમાં અલગ અલગ વડાઓ સાથે બેઠક કરી હતી. તેમાં અંતિમ બેઠક જે હતી તે તાલુકા અને જિલ્લાના જે પ્રમુખો છે તેમની સાથે યોજવાઈ હતી. તેની અંદર રાહુલ ગાંધીએ જે ખુલ્લા દિલે જે છે તે વાત છે તે જિલ્લા અને તાલુકાના પ્રમુખો સાથે કરી હતી. તેમાં રાહુલ ગાંધીએ પ્રશ્ન કરતા જે જિલ્લાના પ્રમુખના જે તાલુકા અને જિલ્લાના પ્રમુખો છે તેમને સણસણતો જવાબ આપ્યો હતો. તેમાં કહેવામાં આવ્યું હતું કે અમરેલીના જે મનીષ ભંડેરી કરીને જે તેને કહ્યું હતું કે શક્તિસિંહ ગોહિલ જે પ્રદેશ પ્રમુખ છે તેમને જેટલા તાલુકા અને જિલ્લા છે તેમના પ્રમુખોના નામ સુદ્ધા પણ નથી ખબર અને તે પ્રદેશ પ્રમુખ પદે બેઠા છે. અને બીજા એક તાલુકા પંચાયતના તાલુકાના પ્રમુખ છે તેના દ્વારા કહેવામાં આવ્યું કે કોંગ્રેસની જે કફોડી સ્થિતિ જોવા મળી રહી છે, કોંગ્રેસની જે પરાજય થતો જોવા મળી રહ્યો છે, છેલ્લા 30 વર્ષથી કોંગ્રેસ જયારે સત્તામાં નથી જોવા મળતી તેનું મુખ્ય કારણ એ છે કે કોંગ્રેસના એટલે કે રાહુલ ગાંધીની આસપાસ જે નેતાઓ બેઠા છે તેમના કારણે જ કોંગ્રેસ હારતી જોવા મળી રહી છે. એટલે રાહુલ ગાંધી પણ આ જે જવાબ હચમચી ઉઠ્યા હતા અને થોડાક આક્રમક પણ બન્યા હતા. ત્યારબાદ રાહુલ ગાંધીએ કોંગ્રેસના જે નેતાઓ હતા તેમને ટકોર પણ કરી હતી કે 100 જેટલા સિરિયસલી કામ કરવા વાળા નેતાઓની કોંગ્રેસને જરૂર છે. જો તે નેતાઓ સિરિયસલી કામ નહીં કરે તો નવા 100 સિરિયસલી કામ કરવા વાળા નેતાઓને લાવવામાં આવશે. અને બીજી બાજુ સારી રીતે સાંભળ્યા બાદ રાહુલ ગાંધીએ જે જિલ્લા અને તાલુકાના પ્રમુખો હતા તેમને આશ્વાસન પણ આપ્યું હતું કે સ્થિતિ બરોબર છે અને સારી રીતે કામ થશે હવેથી અને ફરીથી જલ્દી મળીશું તેવી પણ આશ્વાસન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ જે માહિતી મળી રહી છે, કેસી વેણુગોપાલ જે મહાસચિવ છે કોંગ્રેસના, તેના દ્વારા પણ કહેવામાં આવ્યું કે ગુજરાત કોંગ્રેસમાં ઘરખમ એટલે મોટા પાયે ફેરફાર પણ ગમે તે ઘડીએ આવી શકે છે. રાહુલ ગાંધીની આ મુલાકાત એ ખૂબ જ મહત્વની મુલાકાત કહી શકાય, કારણ કે
જી, ધન્યવાદ ધવલ સમગ્ર અપડેટ બદલ. તો સીધી હૈયાવરાળ ઠાલવી અને આશ્વાસન પણ રાહુલ ગાંધીએ આપ્યું કે આવનાર સમયમાં તેઓ ફરીથી ટૂંક સમયમાં જ મળશે, પરંતુ ગંભીર સવાલો તાલુકાના જિલ્લા પ્રમુખોએ રાહુલ ગાંધી સમક્ષ મૂક્યા. જોઈએ આવનાર સમયમાં તેની શું અસર ગુજરાત સંગઠન અને સિનિયર નેતાઓ પર પણ પડે છે.